નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગુમ થયેલ બાળકને માત્ર દોઢ કલાકમાં શોધી કાઢી પરિવારજનો સાથે મિલન કરાવતી વડોદરા શહેરની ફતેગંજ પોલીસ.
ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થનાર બાળકને ફક્ત દોઢ કલાકમાં શોધી કાઢી પરિવારને સોંપતી વડોદરા શહેરની ફતેગંજ પોલીસ. અત્રે પોલીસ સ્ટેશન ખાતે ગુમ બાળકના પિતા રાકેશભાઈ રમેશભાઈ પ્રજાપતિ, જેઓ રહેવાસી ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી, ન્યૂ સમા રોડ, વડોદરા નાઓએ રાત્રિના સમય ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે આવીને હકીકત જણાવી હતી કે તેઓનો દીકરો નામે માનવ, ઉંમર વર્ષ 9, સાંજના સમયે કૈલાશપતિ મહાદેવ મંદિર પાસે રમતા રમતા ખોટું લાગતા ક્યાંક જતો રહ્યો, જેના આધારે ગુમ થનારની પિતાની ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી અને આ બાબતે માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 1 જુલી કોટિયા સાહેબ નાઓના તથા મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન ડીજે ચાવડા સાહેબ નાઓને આ બાબતથી માહિતગાર કરતા તેઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર એ.એમ. ગઢવી સાહેબની દોરવણી હેઠળ ફતેગંજ પોલીસની અલગ અલગ ટીમો બનાવી તથા સીસીટીવી ફૂટેજ મેળવી ગુમ થયેલ બાળકની તરત જ શોધખોળ હાથ ધરતા સદર ગુમ થનાર બાળક માનવ છાણી કેનાલ પાસેથી મળી આવ્યો હતો, જેનું કાઉન્સેલિંગ કરી તેના પિતાને સહી સલામત પરત સોંપી ફતેગંજ પોલીસની ટીમ દ્વારા ઉમદા કામગીરી કરાઈ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.